યુટ્યુબર અને બિગ બોસ ઓટીટી 2ના વિનર એલ્વિશ યાદવની મુશ્કેલી ઓછી થવાનું નામ લઈ રહી નથી. તે પહેલેથી કોબરા કાંડમાં ફસાયેલો છે. આ કેસ અંતર્ગત પૂછપરછ પણ ચાલી રહી છે, તો આ મામલો ખતમ પણ થયો નથી કે એલ્વિશ વધુ એક નવી મુશ્કેલીમાં ફસાયો છે. તેના વિરુદ્ધ વારાણસીમાં ફરિયાદ નોંધાઈ છે. માહિતી અનુસાર વારાણસીમાં ફરવા નીકળેલા એલ્વિસે બાબા કાશી વિશ્વનાથના દર્શન કર્યા, પરંતુ આ દરમિયાન સુવર્ણ શિખરની પાસે તેણે ફોટો પડાવીને એક નવી મુશ્કેલી ઊભી કરી દીધી છે. જ્યારે તેની તસવીર બાબા કાશી વિશ્વનાથના સુવર્ણ શિખરની સાથે viral થઈ અને અમુક લોકોએ હોબાળો મચાવી દીધો, કેમ કે આ વિસ્તાર પ્રતિબંધિત રેડ ઝોન છે અને ત્યાં ફોટોગ્રાફી પર પ્રતિબંધ છે. જેથી એલ્વિસની આ હરકત સામે વારાણસી જિલ્લા મુખ્યાલય પર સ્થિત સંયુક્ત પોલીસ કમિશનર હેડક્વાર્ટર અને ક્રાઇમ ઓફિસ પહોંચીને વકીલોએ આ મામલે ફરિયાદ નોંધાવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.